gujarat પર એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને આગામી પાંચ દિવસ સાર્વત્રિક વરસાદ વરસશે. એમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે સુરત, નવસારી, વલસાડ, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ અને દ્વારકામાં અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ આપ્યું છે. જ્યારે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ અને બોટાદમાં ઓરેન્જ એલર્ટ છે. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધી બત્રીસ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં સૌથી વધારે ઓગણપચાસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા છે, જ્યારે પૂર્વ મધ્ય ઝોનમાં બાવીસ પોઈન્ટ છવ્વીસ અને ઉત્તર ગુજરાતમાં માત્ર એકાવન એકવીસ પોઈન્ટ બાવન ટકા વરસાદ વરસ્યો છે. તો કચ્છમાં ઓગણચાળીસ પોઈન્ટ દસ ટકા અને દક્ષિણ ગુજરાતમાં સાડત્રીસ પોઈન્ટ પાસઠ ટકા વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્ર ઝોનમાં નોંધાયો છે. ઓગણપચાસ પોઈન્ટ પંચોતેર ટકા જેટલો વરસાદ સૌરાષ્ટ્ર ઝોનમાં નોંધાવા પામ્યો છે. બીજા નંબરે દક્ષિણ ઝોન છે, દક્ષિણ ઝોનમાં વરસાદ નોંધાવા પામ્યો છે, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સિઝનનો ઓછો વરસાદ વરસ્યો છે હજુ.